વડોદરા શહેરની દલિત યુવતીને ખ્રિસ્તી નામ ધારણ કરી ફસાવ્યા બાદ લગ્ન કરી વારંવાર દુષ્કર્મ ગુજારી દલિત યુવતીના મુસલમાન બનવા માટે બનેલી હોય તેવા કરાયેલા ઉચ્ચારણના વિરોધમાં દલિત સંગઠનોએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી આરોપી સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી છે. સુરત કલેક્ટરને દલિત સંસ્થાઓ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરની દલિત યુવતી ખ્રિસ્તીનું નામ ધારણ કરી તરસાલીમાં મટનનો ધંધો કરતા સલીમ કુરેશીએ ફસાવી હતી અને એની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાદ તેને ગર્ભવતી બનાવી હતી, જેમાં તેણે જબરજસ્તી તેનું અબોર્શન પણ કરાવ્યું હતું. ત્યારબાદ નિકાહનામું કરી તેને જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવ્યું હતું અને એવું પણ કહેવાયું હતું કે દલિત છોકરીઓ મુસલમાન બનવા જ બનેલી હોય છે. હાલ તો આરોપી પોલીસની ગિરફ્તમાં છે. જો કે બીજી તરફ દલિત આગેવાનોમાં આરોપી સામે ભારે રોષ જોવા મળ્યો હતો અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરી આવી માનસિકતા ધરાવતા લોકો સામે પગલાં લેવાની જરૂરિયાત હોય એમ રજૂઆત કરી છે.
હા, સતીશભાઈ ફણસિયા.
શું ઘટના બની હતી આજે, કઈ જગ્યાએ, શું માંગણી?
વડોદરામાં એક મુસ્લિમ યુવક દ્વારા ખ્રિસ્તી નામ ધારણ કરીને એક હિન્દુ દલિત યુવતીને લવ જિહાદના કેસમાં ફસાવવામાં આવે છે અને ફસાવીને પછી એના પર અત્યાચાર કરે છે અને અત્યાચાર કરતાં એવું એ કહે છે કે એક દલિત યુવતી એટલે મુસ્લિમ સમાજ માટે જ નિમાયની હોય છે, બના બનેલી હોય છે. એના માટે અમે ખૂબ સખત આ વિરોધ નોંધાવવા માટે અમે અહીંયા શ્રી કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા આવ્યા છે અને સખતમાં સખત એ મુસ્લિમ યુવક પર ગુનો દાખલ થાય એટ્રોસિટી એક્ટ હેઠળ અને જલ્દીમાં જલ્દી સજા થાય એવી અમારી માંગ છે, તાકી બીજા સમાજમાં બીજા વ્યક્તિ કાં બીજા યુવકો આવી રીતે લવ જિહાદ નો જે બનાવ બને છે એ નહીં બને એવી અમારી માંગણી છે.
સુરત કલેક્ટરને દલિત અધિકાર સંઘ Amroli, Doctor Ambedkar Education Charitable Trust Amroli, Shakti મહિલા મંડળ રામબાગ તથા ભીમજ્યોત બૌદ્ધ વિહાર ભટારના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. Azhar Qureshi, G twenty four News.